તો મહેસાણાના ઊંઝા શહેરમાં વર્ષ બે હજાર વીસમાં બનાવેલો રેલવે બ્રિજ માત્ર પાંચ વર્ષમાં આ બ્રિજ ઉપરથી હાલ ખીલસરિયાઓ ડોકાવા લાગી રહ્યા છે. કરોડો રૂપિયા નાખવામાં આવ્યા છતાં પણ આ બ્રિજના નિર્માણ પાછળ જે પરિસ્થિતિ છે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ બ્રિજ પર અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. હાથેથી પોપડા ઉખડી જાય એટલી હદે આ બ્રિજ જર્જરિત છે. તો પ્રશાસને કરેલી આ તમામ જે ઉમદા કામગીરી છે તેના ઉપર લોકો ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
ઊંઝા શહેરમાં પસાર થતી રેલવે લાઈન ઉપર બનેલો આ છે રેલવે ઓવરબ્રિજ. આપ દ્રશ્યોમાં જોઈ શકો, રેલવે ઓવરબ્રિજ છે જે થોડા વર્ષ પહેલા બન્યો હતો, પરંતુ થોડા જ વર્ષોની અંદર આ બ્રિજ કઈ રીતે તૂટી ગયો છે તેના આ દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે આ બ્રિજના આ રીતે ક્યાંક ને ક્યાંક કપચા નીકળી રહ્યા, હાથથી કપચા નીકળતા જોવા મળશે. ક્યાંક ને ક્યાંક બ્રિજ તૂટતા તેના સળિયા પણ બહાર આવી ગયા છે. આ રીતે સળિયા દેખાય છે.